સુરતના નાના વરાછા વિસ્તારમાં મેટ્રોની કામગીરી દરમિયાન બે ક્રેન વડે લોન્ચર મેટ્રો પર ચડાવવામાં આવી રહ્યું હતું. દરમિયાન બંને ક્રેન ઊંધી વળી ગઈ હતી. ક્રેન બાજુમાં આવેલ ઘરની બાલ્કની પર નમી પડી હતી, જેથી બાલ્કનીનો ભાગ તૂટી પડ્યો હતો. હાલ કોઈ જાનહાનિ થઈ નથી. ઘરમાં કોઈ હાજર ન હતું. દુર્ઘટનાને પગલે મેટ્રોના અધિકારીનો ટીમ ઘટનાસ્થળે પહોંચી છે. સારોલી વિસ્તારમાં મેટ્રોના સ્વામમાં પડેલી તિરાડના કારણે મેટ્રોની કામગીરી પર માછલા ધોવાયા હતા, ત્યારે નાના વરાછા વિસ્તારમાં પણ મેટ્રોની કામગીરી દરમિયાન ક્રેન ઊંધી વળી ગઈ હતી, જેના કારણે આસપાસના લોકોમાં ડરનો માહોલ પેદા થયો હતો. થોડીવાર માટે અફરાતફરીનો માહોલ સર્જાઈ ગયો હતો. લોકોના ટોળા વળી ગયા હતા. સ્થાનિક રાકેશભાઈ પટેલે કહ્યું કે હું બાઇક લઈને કામ અર્થે જઈ રહ્યો હતો. જેવો અવાજ સાંભળ્યો કે હું ધ્રુજી ગયો હતો. પ્રચંડ અવાજ હતો. બાદમાં ખબર પડી કે ક્રેન પડી ગઈ છે, જેથી હું તાત્કાલિક ત્યાં પહોંચી ગયો હતો. જો કે કોઈ ઈજા જાનહાનિ ન સર્જાઈ હોવાથી ત્યાંથી નીકળી ગયો હતો. Bureau report, LK Star News, Surat.